નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકાના છાબલિયા ગામે અને ઉમિયાપુરામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વહેલી સવારથી છાબલિયા ગામમાં આનંદ અને ઉલ્લાસનો માહોલ છવાયો હતો. વહેલી સવારે મહાકાળી મંદિરથી ભગવાન શ્રી રામની વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં સમગ્ર છાબલિયા ગામ રામભક્ત થઈ ગયું હતું અને કેસરી ધજાઓ સાથે જોડાયેલા યુવાનોએ શ્રી રામ, લક્ષ્મણ, જાનકી, હનુમાનજી સહિત વેશભૂષા સાથે બાળકોએ આકર્ષણ જમાવ્યું હતું. છાબલિયા ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો અને છાબલિયા ગામના યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. આ શોભાયાત્રા લાઈવ ડીજે સાથે છાબલિયાના દરેક મહોલ્લામાં ફરી હતી. આ યાત્રામાં પૂર્વ સરપંચ પોપટજી ઠાકોર, જિલ્લા ડેલિગેટ સજ્જનબેન હરગોવનજી ઠાકોર, રામાજી ઠાકોર, પૂર્વ તાલુકા ડેલિગેટ બાદરજી બાબુજી ઠાકોર, ભવાનજી ઠાકોર, પ્રધાનજી ઠાકોર, જેણાજી ઠાકોર, જેસંગજી ઠાકોર, જયંતિજી ઠાકોર તેમજ છાબલિયા ગામના આગેવાનો અને ગામના ભક્તો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આ યાત્રા શાંતિપૂર્ણ પૂરી થઈ હતી.
બોલો શ્રી રામ ભગવાન કી, હનુમાન દાદા કી. અમારા ઉમિયાપુરા ગામમાં રામ મંદિર નિમિત્તે, અગ્નિ નિમિત્તે મોટો પ્રોગ્રામ રાખેલો છે. રથ માતાજીનો કાઢ્યો છે, ભગવાનનો કાઢ્યો છે અને આજે રાત્રે મોટો ભવ્ય ભજન મંડળી રાખેલી છે રામના નામે. બોલો શ્રી રામ ભગવાન કી.